નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો આપ બધા મોજમાં છો? અને અત્યારે જુઓ આપણે સવારના વાગ્યા છે 7:30 અને આજે તમે આમ તો જો કે થંબનેલ વાંચીને આવ્યા એટલે ખ્યાલ આવી ગયો હશે. ગઈકાલે આપણી એક ગાય વિયાણી છે હિરાળ, અને ત્યારે આપણે કીધું હતું કે બીજી ગા પણ વિયાવાની છે સણગાર. તો તે જ દિવસે હિરાળ વિયાણી 10 વાગે અને સાંજના વિયાણી સણગાર, એ પણ 10 વાગ્યા. અને બીજી વાત એ કે અગિયારસ હતી, અગિયારસના દિવસે ચૈત્ર મહિનાના અગિયારસના દિવસે મંગળવારે બે ગાઉ આપણી વિયાણી છે. એક સવારના 10 વાગે વિયાણી અને બીજી વિયાણી સાંજના એટલે કે રાતના 10 વાગે. તો એ ગા વિયાઈ ગઈ હતી. રાતે આપણે બહુ વિડીયો નહોતો ઉતાર્યો કારણ કે અંધારામાં બહુ કાંઈ દેખાતું નહોતું એટલા માટે. અને પછી આપણે એક જગ્યાએ બહાર જવાનું હતું એટલે આપણે ગાને જોકમાં વિયાઈ ગઈ હતી સણગાર, તો તેમને લઈ અને આપણે પૂરી દીધી હતી ઝૂંપડામાં. તો આજે દિવસ બીજો દિવસ ઉગી ગયો છે અને બે ગૌ આપણી વિયાઈ ગઈ છે. તો આગળ હું તમને વિડીયો બતાવું છું શણગારને શું આવ્યું. ઓલરેડી તમે હિરાળનો વિડીયો તો જોઈ લીધો છે, પણ શણગારને શું આવ્યું એનો વિડીયો પણ હું તમને આગળ વિડીયોમાં રહેજો એટલે ખબર પડી જશે. તો આપણે બે ગૌ વિયાણી છે. પહેલાં વિયાણી હિરાળ અને તે જ દિવસે સાંજે વિયાણી શણગાર. બે ગૌ આપણી વિયાઈ ગઈ છે અને અત્યારે સવારના વાગી ગયા છે 7:30. આપણા માલ ને ગાવું ને બધા પણ છે. હવે આપણે બધાને માલને હાંકવાના છે અને જવા દેવાના છે સરવા માટે. અહીંયા જુઓ બે ભેહું આપણે ખાઈ છે, ધોળી અને પાતળ પાંદડી ઉપર. તો એને બેને હાંકવાનું છે અને ભેહું આમથી સીધું જાય છે સરવા માટે. તો બે ગાઉ અહીં છે, એને આપણે પણ હાંકવાની છે કારણ કે આજે આજનો દી કવરા છે, જે વિયાણેલી છે એટલે. તો જય માતાજી મિત્રો, અત્યારે જો વાગ્યા છે રાતના 9:30 જેવું થયું છે અને આપણી ગા જુઓ શણગાર તે અત્યારે ચોકમાં જે ભેહું આપણી બેસે છે ત્યાં વૈયા ગઈ છે. તમે જોઈ શકો છો અત્યારે અંધારું ફૂલ છે અને 9:30 જેવું થયું છે અને આપણા માલ બધા જુઓ ચોકમાં બેઠા છે ત્યાં તે વિયાણી છે. સવારમાં આપણી એક ગાય હીરા તે હિમમાં વિયાણીથી ભેહું જ્યાં સરતીથી ત્યાં, અને અત્યારે જુઓ શણગાર અહીંયા ચોકમાં સાંજે વિયાણી છે. અને તેમને જુઓ વાસળી આવી છે અને સવારમાં હિરાળ વિયાણી તેમને પણ વાસળી આવી હતી. તો અત્યારે જુઓ અહીંયા ધૂણો બળી રહ્યો છે અને આપણા માલ ચોકમાં બેઠી રહ્યા છે. આપણે તેમને અહીંયા લઈ લીધી છે અંદર ફરજામાં. તો ચોકમાંથી જુઓ અંદર ફરજામાં લઈ લીધી છે, તેમને અહીં બાંધી પણ દીધી છે અને વાસળીને બેયને. અને અંદર ફરજામાં.
અહીંયા જો આપણે શણગાર રાતે વિયાણીથી તેમને અત્યારે જોઈ લીધી છે. બાપુ માર શણગાર, તેમને આ વાસળી આવી છે.
વાહ, ઊભી પાંદડી ખાઈ ખાઈને આ ડૂબા બધા બધું ભાંગી ઓલું કરી નાખ્યું. આખો હોલ ભીર્યો હતો. અને અહીંયા જુઓ આપણા ચોકમાં આમો કાંટો ખુલી રહ્યો છે. ત્યાંથી માલ જઈ રહ્યા છે સરવા માટે.
હે,
પારું જુઓ બે રગી રહ્યા છે બધાય. અને અહીંયા જુઓ હિરાળ છે અને પણે છે શણગાર. એને હવે આપણે હાંકવાનું છે.
બાપ,
હાલો શણગાર,
આહે આહે આહે
શણગાર,
આહે, હાલો હવે ભેહું વયું ગયું. હે શણગાર.
તો જો બે વાછડિયું છે.
હે હે,
ઓ શણગાર જઈ રહી છે.
હે,
હિરાળને પાછું બહુ યાદ તેમ.
હે,
અહીંયા જો હિરાળની વાસળી છે અને પણે શણગાર.
હે હે,
હાલો સરવા માટે આવી જાઓ, સાંજે આવી ગયું.
હે હે.
અહીંયા જો આપણે બે વાસળિયું આરામ કરે છે. જો બે જાગી ગઈ, આપણે બોલ્યા ને તો.